Dhoran seven project pravruti book, પાના નંબર ચુમ્માલીસ, project pravruti eighteen, મારું લોકગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગાવાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. આપણે એવું લોકગીત લખવાનું છે કે જે કોઈ પુસ્તકમાં ન હોય અને ખૂબ જૂનું ગીત હોય અને સ્થાનિક લોકોએ બનાવેલું હોય. મેં જે લોકગીત પસંદ કર્યું છે એ છે કોયલ બેઠી આંબલિયાની ડાળ. સાંજીનું ગીત કહેવાય આને. આપણે જાણીએ છીએ ગુજરાતી લોકોની જે લગ્નની વિધિ અને રિવાજો છે એ લગભગ પાંચસો છસો વર્ષ જૂના છે. આપણે ત્યાં સદીઓથી લગ્નની રીત અને રસમો જળવાઈ રહી છે. દીકરીના લગ્ન થઈ જાય છે અને પછી દીકરીને સાસરે વળાવવાનો જે સમય હોય ત્યારનું આ ગીત છે. એવી કાલ્પનિક વાત કરવામાં આવે છે કે દીકરી છે એ કડલા, હાર, ચૂડલા, નથડી, ઝુમખા આવું બધું માંગે છે. હકીકતમાં દીકરી ક્યારેય આવું માંગતી નથી, પરંતુ ખાલી એવી કલ્પના કરવામાં આવે છે. પણ જે વરરાજા છે એ એવું કહે છે કે મારે એ વસ્તુ કાંઈ પણ જોતી નથી, મને માત્ર તમારી દીકરીને સોંપી દો, હવે વિદાય આપો અને તમારી જે લાડકી દીકરી છે એને હવે અમારા દેશમાં લઈ જઈએ. કોયલ છે એ વહુ માટે વાપરવામાં આવેલો શબ્દ છે અને મોરલિયો છે એ વર માટે વાપરવામાં આવેલો શબ્દ છે એવું મને લાગે છે. ચાલો જોઈએ. કોયલ બેઠી આંબલિયાની ડાળ, મોરલિયો બેઠો રે ગઢને કાંગરે.
હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોડીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ માંગે કડલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોડીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ માંગે ચૂડલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોડીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ માંગે ઝુમખાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોડીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ માંગે નથડીની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી.
હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોડીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોયલ માંગે હારલાની જોડ, મોરલિયો માંગે રે લાડણ લાડલી. હોશીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. કોડીલા વીરા તમે કોયલને ઉડાડો રે આપણે દેશ. આગળ આપણને પ્રશ્ન પૂછેલો છે, આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? ગુજરાતી લોકોની લગ્નની વિધિ અને રિવાજો લગભગ પાંચસો વર્ષ જૂના છે. આપણે ત્યાં સદીઓથી લગ્નની રીત અને રસમો જેવી હતી તેવી જ જળવાઈ રહી છે. અહીં સાંજીનું ગીત લખેલું છે. સાંજી એટલે સાંજના સમયે ગવાતા ગીત. અહીં રજૂ કરવામાં આવેલ ગીત પ્રાચીન લગ્ન ગીત છે, જે લોકો દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. પહેલાંના સમયમાં લગ્નની વિધિ દરમિયાન વિદાય વખતે આ ગીત ગાવામાં આવતું હતું. લગ્નની વિધિ પૂર્ણ થયા બાદ જ્યારે કન્યા વિદાયનો સમય આવે ત્યારે આ ગીત ગવાય છે. આ ગીતમાં કોયલ શબ્દ સ્ત્રી માટે લીધેલો છે. ગીતમાં શણગારની વસ્તુને મહત્ત્વ આપવાના બદલે જે સ્ત્રી છે તેને વધુ મહત્ત્વ આપવામાં આવેલ છે. કડલા, ચૂડલા, ઝુમખા, હારલા, નથડી વગેરે વસ્તુનું કોઈ મહત્ત્વ નથી, લાડીનું મહત્ત્વ છે, જેને હવે વિદાય આપો તો અમે લાડીને અમારા દેશ લઈ જઈએ એવું કહેવામાં આવ્યું છે.